આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરીયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આંજો ગજ ગજ આભાર. પાંજે મણી ભાવને કે અને ભેણને કે આઉં હલો કર્યું ગાલ જી અંદર ખાસ દલ સે ખીકારિયાં તી. અજ પાંજે સ્ટુડિયો જી અંદર અहिड़ा त हिकिड़ा भेण आया आहीं जेको हाउस वाइफ जे साथे साथे कच्छ अने भुज जी एतिरी मणी संस्थाएं में जुड़ियल आहीं अने इन थकी गच मणी भेण खे जीअण में अॻियां वधे लाइ करीने घणे वधो मार्गदर्शन अने साथ सहकार मिलियो आहे। अहिड़ा आहीं पंहिंजा भेण रचनाबेन शाह। हलिया रचनाबेन, आके असीं आकाशवाणी जे भुज केंद्र में दिल से आवकारियूं था। पंहिंजा रचनाबेन जेको आहीं ई इनर व्हील क्लब जा डिस्ट्रिक्ट 305 जा ख़ज़ानची आहीं अने PPC महिला पांख आहे जेको इन जा पण ई मंत्री आहीं अने वरी संस्कार नगर जेको सहेली ग्रुप आहे इन जा ई उपप्रमुख आहीं अने जीतो महिला विंग जा ई जॉइंट सेक्रेटरी। अहिड़ा त केतिरा मड़े होदा पंहिंजे हन भेण खे आहीं अने इन मणी थकी ई पंहिंजी भेण लाइ करीने कच्छ जी महिला लाइ करीने सतत नयो नयो कमु कंदा रहनि था अने इन खे पगभर करे जो सतत हिकिड़ी नेम खणीने ई अॻियां वधनि था। त रचना भेण, आउं आके पहिलो प्रश्न त ही ज पुछंदी आहियां कि ऐं हेतरी मणे संस्था में जुड़ियल आहियो त ऐं कहिड़ो कमु करो था?
मूंखे आ साथे ही बात चवंदे बहु ख़ुशी थींदी કે અસીં ઘણે મળે સંસ્થાએ में ઘણે મળે કમ કयूं था, પણ ही કમ में સૌથી પહેલો અગત્ય જો કમ એટલે મહિલાઓ કે પગભર કરનું, हिन खे આગળ વધારનું અને સમાજ में हिन जो हिकिड़ो स्थान स्थापित करणो। ही असीं લોકો ઘણે વિવિધ સંસ્થાએ में કમ કयूं था।
વાહ, સરસ. અજ त ख़ासि हिन जी ज़रूर आहे लाइक भेणूं अॼु घर जी अंदरि ही नेरला वञो था त झाड़ू फटा कपिड़ा वासण रसोई अने छोकिरे खे वॾा करे में ज अॼु हिकिड़ी ॿाइड़ी जी हिकिड़ी भेण जी ज़िंदगी पूरी थी वञे थी। त रचना बेन, भेणो ॿियो मूंखे ई पण ऐं चवंदा ज़रा કે पंहिंजे समाज जी अंदरि ही नेरला वञूं था त अॼु त हाणे भले छोकिरियूं भणे थियूं, पण हना हिकिड़ो अहिड़ो वर्ग आहे भेनणे जो जेको घर में न घर में हुए था, त इन भेनणे खे जीअण में अॻियां वधणो हुए त ऐं इन में कहिड़ो इन खे मार्गदर्शन ॾेई सघंदा?
જી કૃપાબેન, પા મળે જ જાણો તા કે અજ જો જીવન હી પગભર થઈને આગળ વધે જો આય. હેન મેં આઈ અગર હી વિચારીંદા કે અસીં ખાલી ઘર મેં રહો તા, અસીં ખાલી હાઉસવાઈફ અહિયું, અસીં ઘર જે બહાર નતા નિકરો ને અસાંખે ઘર મેં રહીને જ કંઈક પોતાના પંજો ગૃહ ઉદ્યોગ કરનો આય યા પગભર થીને કંઈક કમ કરનો આય, त આ વટે ઘણે મળે સંસ્થા દ્વારા અને ઘણે મળે સરકાર जी સ્કીમો દ્વારા બી ઘણે મળે વસ્તુ કરેલા કર. જીઅં આઈ અગર ગૃહ ઉદ્યોગ કરેલા મંગદાઓ त આંકે ઘરે વહીને આંકે જિન બી ક્ષેત્ર મેં આઈ રસોઈ બનાયેલા કરતે, અગર આઈ રસોઈ ન કરી શકદાઓ, બહુ સારા બ્યુટિશિયન હો તો હોનલા કરતે, આઈ બ્યુટિશિયન જે સાથે સાથે ઇન્ટિરિયર ડિઝાઇનર હો અથવા આઈ હી વિચારો તા કે આંગ્યા હેન્ડીક્રાફ્ટ જો નોલેજ આય, આંગ્યા ઘણે મળે ભરત ગૂંથણ જો નોલેજ આય, त આઈ હોનથી બી પગભર થઈ શકો તા, આગળ જીવન મેં વધી શકો તા. અને હોનલા કરતે આંકે ખાલી ને ખાલી બ ત્રે વસ્તુઓ કરે છે. સૌથી પહેલા પા હી મળે જ જાણો તા કે અજ જો જે લાઈફસ્ટાઈલ આય, જે જીવન આય, હી આધુનિકતા જે સાથે ટેકનોલોજી જો આય. त આઈ લગભગ મળે ભેણરું હેડી ઘણે મળે Social Media site વાપ અને સાથે સાથે ભેણેલા કરતે અજ ગવર્મેન્ટ દ્વારા બી ઘણે મળે ગૃહ ઉદ્યોગ લા કરતે લોન સુવિધા, હુની જે આર્ટ એન્ડ કલ્ચર કે ડેવલપ કરેલા કરતે આર્ટિઝન કાર્ડ્સ, સાથે સાથે અગર આઈ કી અલગ ટાઈપ जी કલા પણ મેં રખો તા તો હુન કલા કે પ્લેટફોર્મ ડીનેલા કરતે બી ઘણે મળે એક્ઝિબિશન અને કલ્ચરલ એક્ટિવિટી લા કરતે બી પ્લેટફોર્મ આય. સૌ પહેલા તો આઈ કિન કલા મેં આવડત આંગે આય, હોન કલા જો પહેલા આઈ એકડો સ્પેસિફિક નોલેજ ગેનો, હોન પોય હુન મેં અગ્યા વધેલા કરતે. એકદમ નંઢી એક્ઝામ્પલ ડિયાં त અગર આંકે બહુ સારી રસોઈ બનાવીંદે અચે તી પણ આઈ 10મી પણ ભણેલા ન આયો તો બી હેડો ન વિચારજા કે આઈ જીવન મેં આગળ ન વધી શકતા. આઈ આજે કુકિંગ જે દ્વારા અલગ અલગ સંસ્થાએ મેં ટિફિન પ્રોવાઈડ કરી શકો તા, આઈ આજે ઘરે જ વિવિધ પ્રકાર जी આઇટમ બનાવીને સેલ આઉટ કરી શકો તા અને સાથે સાથે આઈ આંજો हिकिड़ो સેલ કાઉન્ટર બી બનાવી શકો. અજ અहिड़ी ઘણે મળે ચેન સિસ્ટમ્સ બી બનાવી हुई કે આઈ હુન ચેન સિસ્ટમ મેં पंहिंजो ફૂડ બી પ્રોવાઈડ કરી શકો તા. એટલે આઈ કોઈ બી કાર્ય મેં અગર નિપુણ આહિયો त આલા કરતે હી વિશ્વ આંકે બોલાય તો અને ચએ તો કે આઈ અચો અને આંજે કલા જો પ્રદર્શન અહીં અસાં વટે રખો.
કે અજ ભેનણું જેકો અॻियां ભણેલિયું નહીં, એટલે કે જેકો 10મી 12મી પાસ કયા આયા, કોલેજ में અॻિયાં ના આય વધાયું, તો એની કે ઈં જ થઈએ તો કે હાણે અસીં त બસ ઘર में જ અસાંજો જીઅણ પૂરો થઈ વેંદો ઈ કે કપડાં વાસણ કરના, ઘર વાલે લાइ રસોઈ કરણી, છોકરી કે નિસાર હલાયણા. પણ ઈ ॻाल्हि સચી आहे કે અજ ઘર में વેઠેલ બાયડી પણ ઈ पंहिंजे પગભર થઈ સઘે थी, ई ॻाल्हि સચી आहे. त पंहिंजूं ही भेनरूं जेको अॼु घरे वेठियूं आहिनि त इन लाइ करीने ऐं असांखे ॿई अहिड़ी कोई मार्गदर्शन ॾेई सघो કે ई भेण खे સરકાર તરફથી કોઈ સહાય મળી શકે અથવા તો ई ઘરે વહીને પણ પણકે પગભર कीअं કરી શકે, અન વિશે જો થોડો હજી પણ અસાંખે વધારે માર્ગદર્શન ॾिजा।
હા કૃપાબેન, અજ પાંજી સરકાર ભેણેલા કરતે ઘણે મળે યોજનાઓ રખી. પા મળે જ જાણો તા, કોઈ બી કાર્ય કરનું હોય તો ઉનકે સફળ બનાયેલા કરતે પાંકે કોઈક ન કોઈક જી મદદ ખપે અને પાંજી ભારત જી સરકાર તો ભેણેલા કરતે ઘણે મળે યોજનાઓ રાન્યા અને નરેન્દ્ર મોદી સાહેબ જેડા જેકો પાંજા વિશ્વ જા વિશ્વ ગુરુ અહીં.
સચી ગાલ હો.
કે ભાઈ ખાલી પા હી ન ચો કે પાંજે ભારત લા, પણ આજ ભારત કે આગળ વધારેલા બી જે વિશ્વ ગુરુ, તો હું પણજે ભેણેલા કરતે કોર યોજનાઓ ન આંદા, હુની કે પગભર કરલા કરતે કોર ન વિચારીંદા? તો ના, હુનીલા કરતે ઘણે મળે વિચાર્યા. હુનમે જ પા નેરો તો સુકન્યા સમૃદ્ધિ યોજના, વિધવા સહાય યોજના, બેટી બચાઓ બેટી પઢાઓ યોજના, ભેણેલા કરતે MSS certificate એટલે મહિલા સમય સેવિંગ સર્ટિફિકેટ અને પ્રધાનમંત્રી મુદ્રા યોજના, હેડ્યું કેટલું મળે યોજનાઓ તો હું આકે ચા કે ભેણેલા કરતે આ પાંજા નરેન્દ્ર મોદી સાહેબ આન્યાઈ. બસ પાંકે ખાલી કેન ક્ષેત્ર में અગ્યા વધનું હોય, હોન ક્ષેત્ર કે માર્ગદર્શન પૂરો પાડેલા કરતે બી ઘણે મળે સહાયતા પાલા કરતે હેડા આય જ. હાણે પા અગર વિચારું કે અગર અસી ઘર में જ વહીને કી ગૃહ ઉદ્યોગ બનાય કરલા મંગોતા તો અહીં આલા કરતે ફ્રી में સિલાઈ ક્લાસીસ, ફ્રી में બ્યુટી પાર્લર જા ક્લાસીસ અને બ્યુટી પાર્લર જા ક્લાસીસ અહીં જ્યારે ફ્રી में શીખી ગનો તા, હોન પોએ આંકે પાર્લર ચાલુ કરેલા કરતે બી હોન જી જેટલે સાધન સામગ્રી જી જરૂર પેતી સે બી પાંકે પૂરી પાડે में અચે તી.
એટલે અહીં ચો તા કે પા દાખલા તરીકે સિલાઈ પાણ કરણી હોય તો જો સિલાઈ જો મશીન એટલે બ્યુટી પાર્લર કરણું હોય તો બ્યુટી પાર્લર જમણે સાધન એટલે ઈ મળે કરો સરકાર ॾे?
હા, અગર અહીં સરકારી જા જે ક્લાસીસ થઈએ તા जिन में भेणे के પગભર થઈએ જી સખત જરૂર આય, તો હેડા ઘણે મળે ક્લાસીસ, ઘણે મળે યોજનાઓ ભેણેલા કરતે અહીં કે જેન में આઈ ઈ ક્લાસીસ में વની પણજે કલા કે નિખારી પગભર થઈ અને આઈ પણજે ઘરે જ પણજા સિલાઈ મશીન આની અને સિલાઈ જો કમ કરી શકો તા અને સાથે સાથે અહીં સ્ટિચિંગ કરી શકો તા અને વિવિધ પ્રકાર જા ઓર્ડર બી અહીં ગેની અને ડિસ્પેચ બી કરી શકો તા.
વાહ, ઈ ગાલ તો ખાસી ચવા છે ભલા કે આજ ઘણી ભેણનું અहिड़ियूं વેતીયું કે જે સંયુક્ત પરિવાર में रहंदी हुए પણ ઘરથી બહાર ન નીકળી સઘંદી હુએ, તો એ ઘરે વહીને પણ હી સિલાઈ જો કમ તો અહિड़ો आहे કે આજ નંઢડા નંઢડા થીગડા થાગડા વે કે કॾहिં આજુબાજુ વાળા કોઈ સિલાઈ કલા ॾेई વઞે તો પર્યા પર્યા ધરજી વે તો કોઈ વઞે ન, પણ અहिड़ी રીતે જો નજીક નજીક હુએ તો હી કમ પણ થઈ શકે. અને આજ તમારે ટાણે પ્રસંગ નંઢો હોય કે વॾો તો इन जा સાધન પણ સરકાર મારફતે મળંદા હુએ, તો ભેણનું આજ ઘરે વઠે પણ पंहिंजे પગભર થઈ સઘે થિयूं અને પૈસા પણ કમાઈ સઘે થિयूं કે ॿ પૈસા કમાईंदियूं त पंहिंजे નંઢી વॾી ज़रूरियात खे પણ ई पंहिंजी रीते પોસી સઘે थियूं। त ही ॻाल्हि त बोरी ख़ासि चो આજે રચનાબેન। त હજી આઉં ઈં ચવંદી આહિયાં કે पंहिंजूं जो भेनरूं आहिनि કે જેકો ॿाहिरां નિકરે थियूं અને જેકે ॿाहिरां નોકરી કરણી હુએ थी, त ऊ घर खे અને નોકરી खे ई कहिड़ी रीते इन जो સમન્વય કરી સઘે કે જંહિંજે કારણે ई पंहिंजो નોકરી ધંધો કે पंहिंजो વ્યવસાય आहे ई ચાલુ રખી અને ઘર खे પણ સાચવી અને પગભર રહી સઘે? त इन વિષય જરા પ્રકાશ પાડીંદા।
ચોક્કસ કૃપાબેન, અજ પા નેરો તા त ઘણે મળે ભેણરું ભણી લીખીને આગળ વધે થયું. જॾહિં હू ભણી ગણીને આગળ વધે त જॾહિં સર્ટન ટાઈમ રહીને વॾી પોસ્ટ તે અચી વઞે થયું त हुन खे સૌથી પહેલો પ્રોબ્લેમ અને પ્રશ્ન पंहिंजे જીવન में ही ज અચે થો કે આઉં મુંહિંજો નોકરી સાચવીંદિયા કે મુંહિંજો ઘર સાચવીંદિયા। त થોડોક સમય પા પુઠિયાં વઞો ન त પા નેરબો કે અજથી 20 વરે પહેલાં છોકરી खे પગભર કરનું અને ભણાઈનું, ઉનથી પહેલાં જીઅં જ હू પરણી વઞે त हुनखे પહેલો પ્રશ્ન હીઅં અચે કે પગભર त आहे પણ પહેલાં હિનજા પગ ભારી थी નાખે। ही हिकिड़ी जेको સમાજ जी ઘટના વઈ યા જેકો અॼु जी બી હકીકત आहे હુનખે આગળ વધારેલા કર આઉં કે ચવંદી કે આંજે મું જहिड़ी જેકો ભેનરું આहीं જેકો ભણી ગણી આहीं અને पंहिंजे ઘરે જેકો નવી વહુ અચે थी હુન વહુ खे હू પૂરી સહકાર અને સહાયતા ॾिए थी કે ભઈ તું ભણ, તું નોકરી કર, આઉં ઘર બી સાચવીંદિયા અને સાથે તોખે મદદરૂપ બી થીંદિયા। त જ્યારે અહીં હુન છોકરી खे અहिड़ी ॻाल्हि કયો था ન त पंढ ई હુનજે મન में પરિવર્તન અચે થો અને હू વીચારે थी કે ના, જॾહિં મુંહિંજા પેરેન્ટ્સ અને મુંહિંજે સાવરે વારા મૂંખે એટલી મદદ કઈ था त આઉં બી મુંહિંજે પરિવાર खे ખાલી આર્થિક રીતે ન પણ જે પારિવારિક રીતે બી મૂંખે ઉનખે સાચવીનું आहे હू ઉનખે સાચવે जी કોશિશ કઈ था। અને ઇન में त આઉં हीअं ચવંદી આહિયાં કે ઘણે મળે છોકરીયું ભણી ગણીને ही વીચારીએ કે મૂંખે ઘર જે કમ કરી जी કોર ज़रूर आहे, પણ હકીકત त આઉં હીઅં ચવંદી આહિયાં કે પહેલાં અહીં ઘર સાચવો। જॾહિં અહીં ઘર સાચવીંદે યોગ્ય બની વઞો ન તેર અહીં વઞીને ॿાહિरि નોકરી કરો અને નોકરી કરીને અહીં આગળ બી વધો। હિન જો હિकिड़ो બહુ અગત્ય જો કારણ आहे કે અॼુ લેડીઝ हिकिड़े ઘરથી ॿए ઘર વઞે थी અને હू ॿ ઘર खे તારે थी અને હુન ॿ ઘર खे તારેલા કરતે પહેલાં આંકે પંડ खे પંડ में વિશ્વાસ હોણું ખપે કે આઉં જેકો મુંહિંજે પ્રોફેશનલ લાઈફ में કમ કયાં थी હુન में આઉં ભલે બોસ વાં ને આઉં કોઈક વॾે પદ તે વાં, પણ આઉં જॾહિં ઘરે અચાં थी ન તેર આઉં કોઈક जी પત્ની આહિયાં, આઉં કોઈ जी નોં આહિયાં, આઉં કોઈ जी માં આહિયાં। આંજા ઘણે મળે રૂપ બદલી વઞે था। એટલે હિન રૂપ પરિવર્તન में બી આઉં મળે ભેનરે खे हिकिड़ी સલાહ ॾींदी આહિયાં કે જે પ્રમાણે અહીં हिकिड़े પાણી સ્વરૂપ અને પાણી જहिड़ा રહો, આંકે જંહિં રંગ में હू ઢાલે તો હુન રંગ में અહીં ઢલી વઞો त આંજી સફળતા में અહીં કॾહિં પાછળ ન રહંદા। બટ થીએ અહિड़ો કે જીઅં ભેણ આગળ વધતી વઞે ન ઘણે મળે સરકમસ્ટન્સીસ અચંદા વઞે અને हिकिड़ो मेन मेजर प्रॉब्लम पंहिंजे जीवन में અચે ईगो. हुन ईगो खे अगरि पाण हराई वञो त पाण जीवन में घणा आॻिरि वधी वञो था, न त फैमिली लाइफ हुए કે સામાજિક લાઈફ હોય, બોઈ में पाण खे ટ્રબલ અચે જ વારા આહિનિ.
હા રચનાબેન, એ આંજી ગાલ 100% સચી કે અજ ભેણને કે જીવન में અॻિયાં વધેલા કરીને ઘર કે પરિવાર કે મણી કે સાચવણું પए थो અને એન મથાં એ અॻિયાં વધીને पंहिंजो પગભર પણ થીએ थी. ऐं અॼु આકાશવાણી જે ભુજ કેન્દ્ર જે સ્ટુડિયો તે પધાર્યા અને ભેણને કે અॻિયાં વધેલા કરીને अहिड़ो લાટ અસાંખે માર્ગદર્શન ॾिना, અન બદલ અસીં આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી આંજો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરિયું था.
આભાર કૃપાબેન.
ही પ્રસારણી આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલવા કૃપા ભેણ નાકર.